બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય વક્તા અને નારી રત્ન એવોર્ડથી સન્માનિત બીકે સિસ્ટર શિવાની દીદીના કાર્યક્રમને લઈ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માકુમારી અટલાદરા દ્વારા બે હજાર ત્રેવીસના ઊજનયુક્ત વર્ષને વિદાય આપી બે હજાર ચોવીસ અને ઉત્સાહ સાથે વધાવવા અને લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રહ્માકુમારી અટલાદરા દ્વારા ઉલઝન સે ઉત્સાહ કી ઓરના સુંદર અને સમયની જરૂરિયાત અનુસારના વિષય પર પ્રકાશ પાડવા જઈ રહ્યા હોય ત્યારે વક્તા નારી રત્નના એવોર્ડથી સન્માનિત આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર, યુથ આઈકન અને આધ્યાત્મિક જગતમાં પોતાની વાણીથી લાખોનું જીવન પરિવર્તન કરનાર એવા બીકે સિસ્ટર શિવાની દીદી વડોદરાની સંસ્કારી તથા કલાનગરીમાં પધારી રહ્યા છે ત્યારે તેઓના કાર્યક્રમનું આવનાર સમયમાં આયોજન કરવામાં આવેલ હોય ત્યારે તેને લઈને અટલાદરા વિસ્તારમાં આવેલા પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના અરુણા દીદીએ પત્રકાર પરિષદને સંબોધી હતી. પત્રકાર પરિષદ સંબોધી તેઓએ કાર્યક્રમને વિસ્તૃતમાં માહિતી આપી હતી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અટલાદરા ઉજવી રહ્યું છે ઉલઝન સે ઉત્સાહ કી ઓર ટોપિક પર એક સુંદર કાર્યક્રમનું આયોજન કરીને વડોદરાની જનતાને એક નવી ગિફ્ટ આપી રહ્યું છે કે બે હજાર ત્રેવીસનું વર્ષ ઉલઝન મુક્ત મનાવીએ અને વિદાય આપીએ બે હજાર ત્રેવીસને અને બે હજાર ચોવીસને આપણે ઉત્સાહથી ભરપૂર કરીએ. એના માટે બ્રહ્માકુમારીઝના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી, જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયેલા છે, એવા આપણા વડોદરાની કલાનગરીમાં તારીખ ત્રેવીસ ડિસેમ્બર શનિવારના રોજ સવારે સાતથી નવ આ વક્તવ્ય ઉપર બોલશે અને સ્થળ રહેશે વિનસ ગરબા ગ્રાઉન્ડ, રિલાયન્સ મોલની પાછળ, ઓલ્ડ પાદરા રોડ. આપના ચેનલના માધ્યમથી હું વડોદરાની જાહેર જનતાને અપીલ કરીશ કે જરૂર આ પ્રોગ્રામનો વધુમાં વધુ બધા સુધી પહોંચાડીને લાભ પોતે પણ લે અને બધાને આપે. અને સાથે વ્યવસ્થાના ભાગરૂપે એક રજિસ્ટ્રેશન લિંક રાખી છે, તો જરૂર આ લિંક ભરે અને પાસ સેવા કેન્દ્ર ઉપરથી મેળવી લે. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણા દીદી, બ્રહ્માકુમારી અટલાદરા વડોદરા સંચાલિકા.